આજથી બ્રાઝિલમાં શરૂ થઈ રહેલી બ્રિક્સ દેશોના નેતાઓની બેઠકમાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ હાજરી આપી રહ્યા નથી. ચીનમાં એક દાયકાથી વધુ સમયથી સત્તામાં રહેલા જિનપિંગ પહેલીવાર આ વાર્ષિક બેઠકથી દૂર રહ્યા છે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ 2 અઠવાડિયાથી જાહેર જીવનથી સંપૂર્ણ રીતે ગાયબ છે. ન કોઈ ભાષણ, ન કોઈ ફોટો અને ન કોઈ સત્તાવાર કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. સેનામાં થયેલા ફેરબદલ અને પક્ષના મૌન વચ્ચે પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યો છે કે જો શીનું શાસન સમાપ્ત થાય છે તો આગામી ચીની નેતા કોણ હશે? 5 નામો ચર્ચામાં છે.
આગામી દિવસોમાં ઘણી બધી નવા જૂની જોવા મળવાની છે. તો બીજી તરફ એવી ચર્ચાઓ પણ ચાલે છે કે શી જિનપિંગ ગમે ત્યારે પ્રગટ થાય તો એમાં જરાય નવાઈ પામવા જેવું નહીં હોય. ચીન ભેદભરમવાળો દેશ છે. ચીનમાં શું ચાલી રહ્યું છે એની સાચી વિગતો બહાર આવતી નથી. ચીનમાં એવા અસંખ્ય કિસ્સાઓ છે કે સરકારની સામે પડનારા રાતોરાત ગુમ થઈ ગયા હોય. સરકારની આંખે ચડી ગયેલો વ્યક્તિ જીવતો તો શું, મરેલું પણ જોવા મળતું નથી. સેનાના અધિકારીઓથી માંડીને સરકારના મંત્રીઓ ગુમ થઈ ગયા હોય એવા કિસ્સાઓ ચીનમાં બન્યા છે. હવે ખુદ રાષ્ટ્રપતિ વિશે ભેદભરમ સર્જાયા છે. નાની નાની વાતે ચીનનો મત રજૂ કરવા મેદાનમાં આવી જતા ચીનના સરકારી પ્રવક્તાઓ પણ જિનપિંગના મુદ્દે મોઢું સીવીને બેઠા છે. બે ઘડી માની લો કે ચીનમાં સત્તા પરિવર્તન થાય છે, તો પછી એ સવાલ આવે કે તેમની જગ્યાએ કોણ? તેમાં એક નામ વાંગ યાંગનું આવી રહ્યું છે. વાંગ યાંગ ટેકનોક્રેટ છે અને ચીનની કમ્યુનિસ્ટ પાર્ટીના પોલિટ બ્યુરોના સભ્ય છે. તેઓ અગાઉ નાયબ વડાપ્રધાન સહિત અનેક પદો પર રહી ચૂક્યા છે. આ ઉપરાંત ચીનની સેન્ટ્રલ મિલિટરી કમિશનના વાઇસ ચેરમેન જનરલ ઝાંગ યુશિયાની ચર્ચાઓ પણ થઈ રહી છે. આ સિવાય પણ બીજા 2 થી 4 નામ ચર્ચામાં છે. અલબત્ત શી જિનપિંગને જાણકાર લોકો કહે છે કે જિનપિંગને એમ ઓછા આંકવા જેવા નથી. એ ગમે ત્યાં હશે એ પોતાનું ધાર્યું કરી શકશે. એ જાહેરમાં નથી જોવા મળતા, તેની પાછળ તેની જ કોઈ રમત હશે. જિનપિંગ જમાનાના ખાધેલ છે, એમ એને કોઈ છેતરી શકે તેમ નથી. એ કદાચ વધુ શક્તિશાળી બનીને બહાર આવે તો પણ કોઈની નવાઈ નહીં લાગે. ચીનમાં અગાઉ પણ અનેક નેતાઓ ગુમ થયા છે. ચીનના વિદેશ પ્રધાન કિન ગેંગથી માંડીને સંરક્ષણ પ્રધાન લી શાંગફુના ગાયબ થઈ જવાની ઘટના બની હતી.
કિન ગેંગ અને શાંગફુ વિશે. એવું કહેવાતું હતું કે બંને જિનપિંગની કિચન કેબિનેટના સભ્યો છે. વિદેશી પ્રધાન કિન ગેંગ વિશે તો એવી વાતો થતી હતી કે તેઓ ચીનના ભવિષ્યના પ્રેસિડેન્ટ બનશે. કિન ગેંગને તેનાથી 17 વર્ષ નાની ટેલિવિઝનની મશહૂર એન્કર ફુ શિયાઓટિયોન સાથે અફેર હતું. ચીનના સૌથી ધનાઢ્ય વ્યક્તિ જેક મા પણ વચ્ચે થોડા દિવસો ગુમ થઈ ગયા હતા. ચીનની નંબર 1 એક્ટ્રેસ ફેન બિંગબિંગ પણ અચાનક ગુમ થઈ ગઈ હતી. ગુમ થનાર કેટલાક લોકો થોડા સમયના અંતરે પાછા દેખાય છે. તેમની સાથે ખરેખર શું થયું હતું એ વિશે તેઓ એક શબ્દ બોલતા નથી. જિનપિંગનું ધાર્યું ન થાય ત્યારે એ ગમે તેની સાથે ગમે તે કરી શકે છે એવી વાતો થતી રહી છે. હવે ખુદ શી જિનપિંગ વિશે સવાલો પેદા થાય છે. જે હશે તે બહાર આવી જ જવાનું છે. શી જિનપિંગ જાહેરમાં ફરીથી દેખાશે તો પણ તેઓ ક્યાં હતા અને શા માટે ગુમ હતા તે વાત બહાર આવે એવી શક્યતાઓ ઓછી છે.